ખાખીજી મહારાજના સેવકોએ, બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ સેવકો આ દેશમાં કે વિદેશમાં જ્યાં કોઈ હોય, એ લોકોએ જે અમને સહયોગ આપ્યો હતો આર્થિક રીતે, તન મન ધનથી, એ સહયોગથી કુંભમાં અમે લોકોએ જે નાનું કાર્ય કર્યું એ આ બધા સામે છે. આપના સહયોગથી, સેવકોની ભાવનાથી ત્યાં ખાખીજી મહારાજને જે આપણી બે પ્રણાલીઓ હતી, ભોજન અને ભજન, ત્યાં 12 કલાકનું રામધૂન એક મહિના માટે ચલાયું અને સાથે સાથે અન્નક્ષેત્ર પણ આપણે જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી ચલાવ્યું. એટલે તમામે તમામ સેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન છે કે આપ બધાએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને અમે એ વિશ્વાસમાં જે લોકો જ્યાં પધાર્યા છે, કુંભમાં જે લોકો પધાર્યા, ફંટાએ જે આયા ખાલસામાં, એ લોકોને કોઈ નાની મોટી તકલીફ પડી હોય તો એના માટે પણ જય સિયારામ. આગળ ફરી આપણે સુવિધાઓને સુધારીશું અને અન્નક્ષેત્ર સારામાં સારું અન્નક્ષેત્ર ચલાવીશું. કટાવ ધામે જે જ્યાં ક્રિયાઓ કરી, અન્નક્ષેત્ર બધાના 13 તારીખથી ચાલુ થયા, પણ આપણે 1 જનવરીથી ચાલુ કર્યું. બધાના અન્નક્ષેત્રો 3 ફરવરીએ બંધ થઈ ગયા. આપણે છેલ્લે ઘડી સુધી, કેમ કે બધા સેવકોએ કીધું, બાપુ અન્નક્ષેત્ર આપણું બંધ નહીં થવું જોઈએ, જેટલા માણસો સુધી પહોંચે આપણે અન્નક્ષેત્ર ચલાવવું છે. તે 12 ફરવરી સવાર સુધી આપણે છેલ્લો અન્નક્ષેત્ર ચલાવી અહીં પધાર્યા. આ જે પદવી મળી છે માત્ર જયરામદાસને નથી, આ પરમ પૂજ્ય શ્રી ખાખીજી મહારાજ કટાવ ધામને એ પદવી મળી છે. એ બદલ એ પદવીને મળવા બદલ આપ બધાએ જે કોઈ સહયોગ કર્યું હોય એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આપ બધાનું પ્રેમ, સાથ અને સહકાર આવી રીતે બન્યું રહેશે તો કટાવનું નામ આપણે ઓર આગળ વધારીશું, દિનો દિન આપણે પ્રગતિ કરીશું. આપ બધા માટે કુંભનું પ્રસાદ છે, પ્રસાદ લઈને જજો. અને આ બધાને કુંભમાંથી જે કોઈ અમે પુણ્ય કમાયું હોય એ બધા જ સેવકોને અર્પણ કરીએ છીએ. એ સેવકોને ખાખીજી મહારાજ સુખી, સ્વસ્થ અને આનંદિત રાખે, ખૂબ ધનવાન બનાવે, ખૂબ ઐશ્વર્યવાન બનાવે, એ લોકો ખૂબ પ્રગતિ કરે, એ જ આશા આપણે રાખીએ, એ જ આશા.